રાજકોટ લોકસભા વિસ્તારમાં વડાપ્રધાન અને ઉમેદવારના હોર્ડિંગો જે મારેલા છે તે નિયમ વિરુદ્ધના હોય ત્યારે તાત્કાલિક હટાવવા બાબતને લઈ રાજકોટ કોંગ્રેસ કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા.
મારું નામ અતુલ રાજાણી છું. રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા આજે કલેક્ટરને એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને રાજકોટમાં છેલ્લા 1.5 મહિનાથી ભાજપના પ્રચારના હજારો હોર્ડિંગ લગાડી દેવામાં આવ્યા છે, પણ ક્યાંય જગ્યાએ ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ આ એડ એજન્સી છે કે આ આના નામે છે, આના કોઈ ઉલ્લેખ નથી. ખાલી લોકસભા મત વિસ્તાર જ લખેલું છે. કયા ખર્ચ હેઠે લેવામાં આવ્યું છે એ પણ કોઈ જાતની માહિતી નથી. એટલે 127(7) મુજબ, કલમ મુજબ આનો ખરેખર દુરુપયોગ છે, ભયંકર થયું છે. એ બારામાં કલેક્ટરને એક આવેદનપત્ર અત્યારે દેવામાં આવ્યું છે.
આચારસંહિતા ભંગનો આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા ક્ષત્રિય સમાજને લઈને, તેને લઈને શું કહેશો?
ઘણા ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ અગાઉ ઘણા બોર્ડ ઉતરવામાં આવ્યા છે. આજે પણ કેટલા હોર્ડિંગ છે અને આચારસંહિતાનો કેટલો ભંગ છે બધી માહિતી કલેક્ટર પાસે માગવામાં આવી છે.
કઈ કઈ વિગતો આપવામાં આવી, શું કહેશો?
એમાં કઈ જગ્યાએ કેટલા હોર્ડિંગ્સ મારેલા છે, કેટલા કેટલા ટાઈમથી મારેલા છે, કેટલા ભાવ દીધેલા છે, બધી માહિતી કલેક્ટર પાસે માગવામાં આવી છે.
રાજદીપસિંહ જાડેજા.
આજે કલેક્ટરને આવેદન દેવા આવ્યા છો, શું વિગત છે?
ખાસ કરીને રાજકોટ કલેક્ટર એટલે ચૂંટણીના મેઇન અધિકારી ગણી શકાય, પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે ચાલતા હોય રાજકોટના કલેક્ટરશ્રી એવું અમને લાગી રહ્યું છે. કારણ કે ચૂંટણી પંચની જગ્યાએ કમલમ પંચ કહી શકાય. કમલમ પંચ કે કમલમમાંથી જે આદેશ આવે એ રીતે કોઈ પણ આચારસંહિતાનો મામલો આગળ વધતો હોય છે. કમલમ પંચમાંથી ના પાડવામાં આવે તો કમલમ પંચ જે નક્કી કરે એ રીતે રાજકોટના કલેક્ટર કરી રહ્યા છે. એનું જીવતું અને જાગતું ઉદાહરણ હું અત્યારે આપને મીડિયાના માધ્યમથી બતાડવા માગું છું. ભારતનું જે ચૂંટણી પંચ છે એને જે ગાઈડલાઇન્સ આપી છે એને કોઈ પણ ચૂંટણી અધિકારી હોય ભારત દેશમાં એને અનુસરવાનું રહેતું હોય છે. જ્યારે રાજકોટની અંદર હજારો બેનર ભારતીય જનતા પાર્ટીના લોકોએ પોતાના પ્રચાર માટે લગાડ્યા છે. લગાડી શકે, કોઈ પણ રાજકીય પક્ષ લગાડી શકે, પણ એની મંજૂરી લેવાની હોતી હોય છે. બેનર લગાડ્યા પછી ક્યાં પ્રિન્ટ થયું છે, ક્યાં મુદ્રક એટલે કે ક્યાં છપાણું છે એનું પણ નામ લખવું પડે. જે કાંઈ ઇલેક્શનની ગાઈડલાઇન્સ છે એની મંજૂરી પણ લેવામાં આવતી હોય છે. જ્યારે રાજકોટની અંદર એક પણ જગ્યાએ મંજૂરી લેવામાં નથી આવી, મુદ્રક પ્રકાશન એક પણ જગ્યાએ નથી લખવામાં આવ્યું. માત્ર મુદ્રક પ્રકાશનમાં એટલું લખવામાં આવ્યું છે કે રાજકોટ લોકસભા મત વિસ્તાર. જે હું તમને જે આ લેટર બતાડું છું ભારતીય ચૂંટણી પંચનો, એની અંદર ચોખ્ખું લખેલું છે કે આ કઈ જગ્યાએ છપાણું છે, પ્રકાશન ક્યાં થયું છે, એ પરફેક્ટ રીતે લખવું પડે અને એની મંજૂરી લેવી પડે. અને કોઈ પણ શહેર હોય, જિલ્લો હોય, એની અંદર 100% બેનર કોઈ પણ પાર્ટી ન લખાડી શકે.
વિરોધ પક્ષ પણ બધી જગ્યાએ ભારત દેશમાં રહેવાનો છે, નાનો મોટો. તો સત્તા પક્ષ છે એ 100% બેનરો કબજે કરી લે અને ભારતીય જનતા પાર્ટીના દાબ દબાવથી જે લોકો આ હોર્ડિંગ્સના માલિકો છે એ પણ વિરોધ પક્ષને ક્યાંક પૈસા આપીને પણ નથી આપતા, માત્ર ભારતીય જનતા પાર્ટીને આપે છે. ત્યારે લોકશાહીનું જે ચીરહરણ ચૂંટણીના અધિકારી દ્વારા જે કરવામાં આવ્યું છે એના વિરોધ માટે આજે કોંગ્રેસના શહેર પ્રમુખ અમારા અતુલભાઈ રાજાણીની આગેવાના સમગ્ર કોંગ્રેસની ટીમ આજે એક આવેદનપત્ર આપવા જઈ રહી છે. હું જે તમને લેટર બતાડું છું એ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, આ કોંગ્રેસે છાપેલો નથી, આ ભારત દેશના ઇલેક્શન કમિશનરે છાપેલો છે, એમાં સ્પષ્ટ લખેલું છે. આજે આ લેટર લઈને અમે કલેક્ટરશ્રી પાસે આવ્યા છીએ.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ 17/4/2024 બુધવાર. કથા વિરામ તારીખ 23/4/2024 મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ 20/4/2024 રાતના 10:30 કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.